પૂર્ણિમા છે તો તમે ભક્તોને કેવા આશીર્વાદ આપવા માંગશો?
ગુરુ પૂનમ છે અને બહુ ભગવાન
પરમ પૂજ્ય પરમાદરણીય મહંત શ્રી જગન્નાથજી મહારાજની સાનિધ્યની અંદર
જોઈ શકો છો, આજે ગુરુપૂર્ણિમા છે તો ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ છે. મંદિરે આવ્યો છો તો તમને કેવી ખુશી છે?
અમને તો અતિશય ખુશી છે. આ મંદિરની અંદર દર ગુરુ પૂનમે આ
જુઓ મિત્રો, પૂરો વિડીયો. મિત્રો, Uttam Hindusthan News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાના દિવસે રામસણ ધોરે ભક્તોની ભીડ જોવા મળી છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રામસણ ગામે આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ગુરુ બાપજીના આશીર્વાદ મેળવવા માટે ભક્તોએ ભારે ભીડ જોવા મળી હતી. રામસણ ધોરે વહેલી સવારે જ ભક્તોએ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને ગુરુ બાપજીના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. આ અવસરે ગુરુ બાપજી દ્વારા ભક્તોને સાધના, સદાચાર અને સેવા પર પ્રવચન આપીને જીવનમાં સાચા માર્ગે ચાલવા પ્રેરણા અપાઈ હતી. મંદિર પરિસરમાં આરતી, પ્રસાદ વિતરણ તેમજ ધાર્મિક કાર્યક્રમો મિત્રો યોજાયા હતા. ગામના યુવાનો અને સેવા સમિતિ દ્વારા ભક્તો માટે ભોજન અને ટ્રાફિક જેવી સહિત સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જે તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને આગળ જોઈએ જે બાપજીએ સારા આશીર્વાદ આપ્યા.
કે ભક્તોની ભીડ છે હજારોમાં અહીંયા, જે રામસણ જોઈએ જે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં. તો બાપજી, આજે ગુરુપૂર્ણિમા છે તો તમે ભક્તોને કેવા આશીર્વાદ આપવા માંગશો?
ગુરુ પૂનમ છે અને બહુ ભગવાન સુખી રાખે. વસ્તી ઘણી આવી, વરસાદ ઘણો ને ખૂબ આનંદ કરો.
તો તમે જોઈ શકો છો જે ગુરુ બાપજી છે, આ ભક્તોએ ગુરુ બાપજી આપણે ભક્તોને બહુ સારા આશીર્વાદ આપ્યા. જે તમે જોઈ શકો છો, જે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલું છે, જે રામસણ ગામે જે ગુરુ બાપજી મંદિર છે. તો અહીંયા ગુરુ બાપજી છે, એમના આપણે આશીર્વાદ લઈએ. જય ગુરુદેવ. ગુરુદેવ, આજે ગુરુ પૂર્ણિમા છે તો તમે ભક્તો માટે કેવા આશીર્વાદ?
આજે આપણા રામસણ ગામ ધોરા ઉપર પરમ પૂજ્ય પરમાદરણીય મહંત શ્રી જગન્નાથજી મહારાજની સાનિધ્યની અંદર આપણા સિદ્ધ એવી સમાધિ દેવનાથજી મહારાજની છે. અહીંયા 500 વર્ષ જૂની પુરાણી સમાધિ છે. આજે ગુરુ પૂજન સવારમાં 9:15 વાગે ગુરુનું પૂજન થયું, સમાધિ પૂજન થયું, ગુરુનું પૂજન કર્યું અને આજ ભોજન પ્રસાદ સવારથી સાંજ સુધી ચાલુ રહેશે. સર્વ સમાજ 16 ગામની જે વસ્તી આવશે, જમશે, પ્રસાદ લેશે અને આશીર્વાદ લઈને પોતપોતાના ઘરે જશે.
ઓકે ગુરુજી બાપજી. તો આ હતા જે રામસણ ધોરાના ગુરુ બાપજી. તો એમાં હજારી સંખ્યામાં અને બાપજી આપણે સરસ દરેકને આશીર્વાદ આપ્યા. તો દરેકને તો તમે જોઈ શકો છો, અહીંયા ઉપર જે જમણવારો પણ ફ્રીમાં ચાલુ છે. તો હું તમને તેમને આગળ તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આજે ગુરુ પૂર્ણિમા છે તો ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ છે. પણ આવા વરસાદમાં જે અમારા રામસણ ધોરે, જે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રામસણ ગામે આવેલું છે, તો તમે જોઈ શકો છો અહીંયા ફ્રીમાં જમણવારો પણ જે ગુરુ મહારાજ તરીકે રાખવામાં આવ્યો છે. જે તમે જોઈ શકો છો અહીંયા બીજા પણ ઘણા ભક્તો છે, એમને આપણે અહીંયા ઇન્ટરવ્યુ લેવાની કોશિશ કરીએ કે આજે ભાઈ એક આ ભાઈ છે, એમને આપણે પૂછવાની કોશિશ કરીએ કે મિત્ર, આજે ગુરુ પૂર્ણિમા છે તો તમે આજે ગુરુ બાપજીના મંદિરે આવ્યા છો તો તમને કેવી ખુશી છે?
અમને તો અતિશય ખુશી છે. આ મંદિરની અંદર દર ગુરુ પૂનમે આ બે પ્રોગ્રામ થાય જ છે. લગભગ 16 ગામની વસ્તી અહીંયા આવે છે અને ગુરુના દર્શન કરે છે અને એમની સાથે ગુરુનો પ્રસાદ પણ અહીંથી લઈને જાય છે.
તો મિત્ર, જે આ મંદિર છે તો આ મંદિર કેટલા વર્ષ જૂનું છે એવું કઈ તમને ખબર?
મને તો કદાચ મારા પપ્પાને સાંભળતું નહીં હોય એટલું જૂનું મંદિર છે. અહીંયા એમ કહેવાય કે જાગ્રત દેવનાથજી મહાદેવનું મંદિર છે. જે તે વખતે કંઈક દેવનાથજી સંત થઈ ગયા છે અને એમના પછી એક મહાદેવ દેવનાથજી મહાદેવનું મંદિર બનેલું છે.
ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે હાલે કે તમે જોઈ શકો છો કે જે અહીંયા આજે ગુરુ પૂર્ણિમા છે તો અહીંયા ભક્તોને ફ્રીમાં પણ ભોજન પ્રસાદ પણ આપવામાં આવે છે, જે તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં.
વિશેષ વાત કરીએ તો ડીસા તાલુકાના રામસણ ગામે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે વિધાનપૂર્વક ભક્તિભર્યો કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે વિશેષ રૂપે ભક્તો માટે ભોજન પ્રસાદનું પણ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારો સંખ્યામાં ભક્તોએ ભોજન પ્રસાદ લીધો હતો. ગામના યુવાનો અને સેવાભાવી સંસ્થાઓ ભેગા મળીને ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ ભક્તિ, શ્રદ્ધા અને સ્નેહભર્યું રહ્યું હતું.
જોઈ શકો છો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રામસણ ગામે જે ગુરુ પૂર્ણિમા છે તો આજે ગુરુને પૂર્ણિમા દિવસે હજારો સંખ્યામાં ભક્તો આવ્યા છે. જો તમે જોઈ શકો છો આટલા ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ છે, છતાં પણ લોકો અહીંયા હજારો સંખ્યામાં ભક્તો આવ્યા છે. અને તમે જોઈ શકો છો, અમારા કેમેરામેનને કહીશ કે તમને દેખાડે. અને સાથે સાથે સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આવ્યા છે અને ભક્તો પણ આવ્યા છે અને જમણવારો પણ ચાલુ છે. અને ગુરુ બાપજીના સારા જીવનમાં સુખ મળે એના આશીર્વાદ લે એવી ગુરુ બાપજીની પ્રાર્થના. Thank you.